Patan Lok Sabha ચૂંટણી આગામી સમયમાં યોજાનાર છે, ત્યારે મતદારોનો રોષ પણ સામે આવી રહ્યો છે. સોશિયલ મીડિયા દ્વારા મતદારો રોષ પણ ઠાલવી રહ્યા છે. ત્યારે પાટણના એક યુવા પાટીદાર નીરવ પટેલ દ્વારા સોશિયલ મીડિયામાં Patan લોકસભા ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીની એક પોસ્ટ વાયરલ કરી છે, જેમાં ભરતસિંહ ડાભીનો ફોટો મૂકીને 5 વર્ષથી ખોવાયેલ કાકા મળી ગયા છે તેવું લખાણ સાથેની પોસ્ટ વાયરલ કરાતા ભારે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે GTPLની ટીમ દ્વારા પોસ્ટ વાયરલ કરનાર નીરવ પટેલને આ મામલે પૂછતા તેમણે જણાવ્યું હતું કે વર્ષ 2019માં લોકસભાની ચૂંટણીમાં ભરતસિંહ ડાભી પ્રચાર કરતા જોવા મળ્યા હતા અને હવે 2024માં જોવા મળ્યા છે. પાટણના જે વિકાસલક્ષી કામો જેવા કે જૂના બસ સ્ટેન્ડનું નવીનીકરણ થઈ રહ્યું છે, પરંતુ તે કામ હજી પૂર્ણ થયું નથી. રાણકી વાવની આજુબાજુ ટુરિસ્ટ માટે રહેવા માટે કોઈ સગવડ ઊભી કરવામાં આવી નથી. Patan આસપાસ જે ઐતિહાસિક દિવાલો આવેલ છે તેની કોઈ સાર સંભાળ લેવામાં આવતી નથી. આ વિસ્તારમાં રોજગારીનો મોટો પ્રશ્ન છે અને આ રોજગારી સ્થાનિક વિસ્તારમાં ન મળતા બહાર જવું પડે છે, તો રોજગારી માટે કોઈ કામ કરવામાં આવ્યું નથી, ખેડૂતો માટે કોઈ સહાય મળી નથી વગેરે પ્રશ્નો મામલે કોઈ કામ થયા નથી, માટે આ પોસ્ટ વાયરલ કરી છે.
પોસ્ટમાં એવું દર્શાવ્યું છે કે આપણા કાકા ખોવાયેલ છે, જે 5 વર્ષ પછી દેખાવા મળે છે. જે સાંસદ આપણા ભરતસિંહ ડાભી માટે હતી. ભરતસિંહ ડાભી એ પાટણમાં સાંસદ તો બની ચૂક્યા, પણ છેલ્લા 5 વર્ષથી ક્યારેય પાટણના કોઈ પ્રશ્નોમાં કે કાર્યોમાં હાજર રહ્યા નથી. પાટણના ઘણા બધા પ્રશ્નો છે, જે આપણી હેરિટેજ સિટી, વર્લ્ડ હેરિટેજ સિટીમાં સ્થાન મળ્યું છે, તેમ છતાં પાટણમાં પર્યટકો માટે કોઈ જ પગલાં લેવામાં નથી આવ્યા, પર્યટકોને કોઈ સગવડ આપવામાં નથી આવી રહી, ખેડૂતો માટે કોઈ રાહત કે કોઈ સગવડ નહીં, યુવાનો બેરોજગાર થઈ રહ્યા છે, તેમ છતાં યુવાનો માટે અહીંયા જીઆઈડીસી કે કોઈ ઉદ્યોગો સ્થપાયાતા નથી. આ માટે યુવાનોને 12-13 હજારની નોકરી કરવા માટે 150-200 કિલોમીટર દૂર જવું પડી રહ્યું છે. સાથે સાથે અહીંયા ધંધાદારીઓ માટે પણ ખૂબ મોટા પ્રશ્નોનો સામનો કરવો પડી રહ્યો છે. જૂનું બસ સ્ટેન્ડ જે આપણા પાટણની વચ્ચે આવી રહેલું હતું, તેથી જેના કારણે આજુબાજુના ગામડાના લોકો બજારમાં આવીને ખરીદી કરતા, પણ જૂના બસ સ્ટેન્ડના પ્રશ્નો પણ 4-5 વર્ષથી પ્રશ્નાર્થ ચિહ્ન બની રહ્યું છે. તો અહીંયા બજારમાં વેપારીઓને પણ ખૂબ અગવડતા પડી રહી છે. માટે આ તમામ પ્રશ્નોને સાથે રાખીને આપણા જે સાંસદ રહી ચૂક્યા તેઓ એકદમ નિષ્ક્રિય સાબિત થયા છે. માટે આ વખતે અમારું સમર્થન સ્થાનિક ઉમેદવાર ચંદનજી ઠાકોરને રહેશે, જે જનતાની વચ્ચે રહેશે તો અમારા જનતાના કામ થશે. આ સિવાય જનતાના પ્રશ્નો સાંભળવામાં આવશે. સાંસદ 5 વર્ષની અંદર ક્યારેય જનતાની વચ્ચે જોવા મળ્યા નથી. ફક્ત ને ફક્ત જે રાજકીય કાર્યક્રમો, એમના પાર્ટીના રાજકીય કાર્યક્રમોમાં ક્યારેક ક્યારેક જોવા મળે છે. એવામાં પણ ઘણા બધા વાયરલ ફોટાની અંદર સાંસદ ઊંઘતા જ જોવા મળ્યા છે.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ એક જાહેર સભામાં ક્ષત્રિય સમાજ વિશે કરેલા વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે